આ દ્રશ્યો જે તમે જોઈ રહ્યા છો એ રાજકોટના છે, જ્યાં પોલીસે મેગા ડિમોલિશન શરૂ કર્યું છે. બેફામ બનેલા અસામાજિક તત્વોના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. રાજકોટમાં આડત્રીસ જેટલા બુટલેગરોના ઘર પર ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફર્યા છે. શું છે આ બુલડોઝર પાછળની કહાની, એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજ્ય સરકારના ગૃહ વિભાગે ગુનેગારોએ કરેલા દબાણો દૂર કરવા માટે રાજ્યની પોલીસને સૂચના આપી છે અને પોલીસ એ સૂચના પ્રમાણે હવે કામગીરી કરી રહી છે. આ જ સૂચના અંતર્ગત આજે વહેલી સવારથી રાજકોટ પોલીસ દ્વારા યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સાથે આડત્રીસ બુટલેગરના પંચાવન જેટલા ગેરકાયદે બાંધકામ તોડી પડાયા છે. આડત્રીસ ગુનેગારોની છ કરોડ બાવન લાખની કિંમતની બે હજાર એકસઠ ચોરસ મીટર જગ્યા પર કરેલા દબાણને દૂર કરાયા છે. જે વિસ્તારમાં ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે એ રૈયાધાર પરશુરામ ટેકરી પાસે આવેલો છે, જ્યાંથી સ્માર્ટ સિટી પણ આકાર લઈ રહ્યું છે. સૌથી મોટી વાત એ છે કે યુનિવર્સિટી વિસ્તારમાં અનેક વર્ષોથી બુટલેગરો રહે છે અને બેફામ પોતાનો ધંધો પણ કરે છે. આ વાત એ વિસ્તારના સ્થાનિકો અને પોલીસ પણ જાણે છે, તો અત્યાર સુધી કાર્યવાહી કેમ ન કરાઈ? બીજી વાત કે નોટિસ આપવામાં આવી હોય એવી કોઈ માહિતી સામે નથી આવી. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણે કોઈ પણ સંપત્તિનું ડિમોલિશન કરતા પહેલા નોટિસ આપવી જોઈએ. કોઈ પણ પગલાં લેતા પહેલા અસરગ્રસ્ત વ્યક્તિઓને ઓછામાં ઓછા પંદર દિવસનો સમય આપવો જોઈએ. આ બુટલેગરોની તરફેણ નથી, પણ સરકાર અને અધિકારીઓ જે સતત પોતાના બચાવની રણનીતિ ઘડીને કાર્યવાહી કરે છે એના પર શંકા છે. બાકી ગેરકાયદે બાંધકામ તો કોઈ પણ વ્યક્તિ કરે, ચાહે એ તમે હોય, હું હોય કે સામાન્ય માણસ હોય કે ગુનેગાર હોય, એના પર કાર્યવાહી થવાની જ છે અને થશે જ. પણ જ્યાં સરકારને ખબર છે કે અહીંયા વર્ષોથી આ જ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે, તો એક્શન લેવામાં આટલો વિલંબ કેમ થાય છે? ટાર્ગેટેડ કામ જ્યારે થાય ત્યારે ઈરાદો ખરાબ હોય અથવા તો ઈરાદો મલિન હોય એવું સ્પષ્ટપણે સાબિત થાય છે. ખેર, D C P zone two Jagdish Bangarwa શું કહે છે, સાંભળો.
માનનીય એચએમ સર અને માનનીય ડીજી સરની સૂચના હતી કે રાજકોટ શહેરમાં જે વારંવાર ગુના કરવાની ટેવવાળા અસામાજિક તત્વો છે એમની યાદી તૈયાર કરવામાં આવે તથા એમના ગેરકાયદેસર વીજ કનેક્શન કાપવામાં આવે અને ગેરકાયદેસર દબાણ જે છે એમના દૂર કરવામાં આવે. આ સૂચનાની અનુપાલનાના ભાગરૂપે આજે માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝા સર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં અડત્રીસ જેવા ગુનેગાર જે છે એમના પચપન કરતાં વધારે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે. આ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ ખૂન, ખૂનનો પ્રયાસ, ધાડ, લૂંટ, મારામારી અને પ્રોહિબિશનના ઘણા બધા ગુના દાખલ થયેલા છે. અમુક અમુક આરોપીઓ વિરુદ્ધ દસ કરતાં વધારે ગુના પણ દાખલ થયેલા છે અને પાસાની કાર્યવાહી પણ થયેલી છે.
જે અસામાજિક તત્વો છે એમના વિરુદ્ધ અત્યારે કાર્યવાહી હાલમાં એમને આર્થિક રૂપે તોડી પાડવાની કાર્યવાહી ચાલુ છે અને ભવિષ્યમાં પણ જે વારંવાર ગુના કરશે અને ગુને ગુનાખોરીની પ્રવૃત્તિમાં સંડોવાયેલા રહેશે એમના વિરુદ્ધ પણ આવી જ રીતે કડક કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટમાં આજે બુલડોઝરની કામગીરી કરવામાં આવી છે એ ગુનેગારોના નામ અને એમની સામે નોંધાયેલા ગુના પણ સામે આવ્યા છે, જેમાં પહેલું નામ છે ખુશાલ હમીરભાઈ મેરિયા, જેની સામે પ્રોહિબિશનના ચાર અને શરીર સંબંધી ચાર ગુના નોંધાયા છે. વાલજી ઉર્ફે પતારિયો લાલજીભાઈ સડામિયા, એની વિરુદ્ધ નવ ગુના પ્રોહિબિશનના નોંધાયા છે, શરીર સંબંધી છ અને મિલકતના ત્રણ ગુના છે. આ સિવાય તોફિક બસીર ખાન વિરુદ્ધ પ્રોહિબિશનના બાર ગુના નોંધાયા છે, શરીર સંબંધના તેર અને મિલકત સંબંધના છ ગુના. રાજેશ બીજલ ભોણિયા વિરુદ્ધ પ્રોહિબિશનના સાત અને શરીર સંબંધના ચાર ગુના. પિયુષ પરેશ ડાભી અને ઋત્વિક પરેશ ડાભી વિરુદ્ધ પ્રોહિબિશનના છ, શરીર સંબંધના પાંચ અને મિલકત સંબંધનો એક ગુનો છે. આનંદ ઉર્ફે બાબુ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનના સાત અને શરીર સંબંધના ત્રણ ગુના. પ્રકાશ ડાયા જાદવ વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ અને શરીર સંબંધના ત્રણ ગુના નોંધાયા છે. ભૂપત દીપસિંહ ચૌહાણ વિરુદ્ધ પ્રોહિબિશનના અગિયાર ગુના, કિરણ જગદીશ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ ગુના, રૂપલ ઉર્ફે ઋત્વી મુકેશ મકવાણા વિરુદ્ધ પ્રોહિબિશનના બાર ગુના નોંધાયા છે. ચંદા પ્રદીપ મુખર્જી વિરુદ્ધ પ્રોહિબિશનના બાર ગુના નોંધાયા છે. જયા રાયધન સાડમિયા વિરુદ્ધ પ્રોહિબિશનના સોળ ગુના નોંધાયા છે. ગુલાબ કમીશ સાડમિયા વિરુદ્ધ પ્રોહિબિશનના વીસ ગુના નોંધાયા છે. નીમુ રાજુ વઢવાણિયા વિરુદ્ધ પ્રોહિબિશનના સોળ ગુના છે. વસંત પ્રવીણ સાડમિયા વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ ગુના છે. વસંત બાબુ વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના દસ ગુના છે. રાયસિંહ કેશુ વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ ગુના છે. વિક્રમ કેશુ વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના નવ ગુના છે. કંકુ કેશુ વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના પાંચ ગુના છે. ચંપા મનસુખ વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના તેર ગુના નોંધાયા છે. જાનુ રમેશ વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના સત્યાવીસ ગુના છે. શહેજાદ ઉર્ફે નવાજ જલવાણી વિરુદ્ધ પ્રોહિબિશનના બે, શરીર સંબંધના ચાર અને મિલકત સંબંધના ત્રણ ગુના છે. રાહુલ રાજુ ચૌહાણ વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ, શરીર સંબંધના બે અને મિલકત સંબંધનો એક ગુનો છે. ઉષા વિશાલ વાઘેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના સાત ગુના છે. કૌશલ ઉર્ફે કરણ મકવાણા વિરુદ્ધ પ્રોહિબિશનના ચાર અને શરીર સંબંધના છ ગુના છે. નાથી ગોવિંદ ચાણક્યા વિરુદ્ધ પ્રોહિબિશનના નવ ગુના છે. રાજુ ધીરુ વઢવાણિયા વિરુદ્ધ પ્રોહિબિશનના પાંચ ગુના છે. ગીતા વિનોદ મકવાણા વિરુદ્ધ પ્રોહિબિશનના બાર ગુના છે. મનસુખ જક્ષી વાજેલિયા વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ ગુના છે. ડિમ્પલ સાગર સાડમિયા વિરુદ્ધ પ્રોહિબિશનના દસ, મુની અલ્તાફ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનના પંદર ગુના નોંધાયેલા છે. સાયરા મહેબૂબ મુનશી વિરુદ્ધ પ્રોહિબિશનના ચૌદ ગુના છે. લાલા બીજલ ભૂણિયા વિરુદ્ધ પ્રોહિબિશનના બાર અને શરીર સંબંધના ચાર ગુના નોંધાયા છે. હસમુખ બાબુ મકવાણા વિરુદ્ધ પ્રોહિબિશનના ચાર અને શરીર સંબંધના બે ગુના છે. ભીખા ભાનુ અઘારિયા વિરુદ્ધ પ્રોહિબિશનના સોળ ગુના નોંધાયા છે. નૈના કેશુ જખાનિયા વિરુદ્ધ પ્રોહિબિશનના ચૌદ ગુના છે. કંચન હિતેશ પરમાર વિરુદ્ધ પ્રોહિબિશનના આઠ ગુના છે.
કાજલ મહેશ સાડમિયા વિરુદ્ધ પ્રોહિબિશનના તેર ગુના છે. આટલું લાંબુ આડત્રીસ લોકોનું લિસ્ટ તમારા સુધી એટલા માટે પહોંચાડ્યું કેમ કે પોલીસ કર્મચારીઓ જે વિસ્તારમાં વસે છે, જે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સંભાળે છે, એ તેર તેર ગુના નોંધાયા ત્યાં સુધી શું કરતા હતા? સવાલ એ છે કે ઉપરથી કાર્યવાહી ઉપરથી કાર્યવાહી કરવાની જ્યારે સૂચના આપવામાં આવી ત્યારે આ પ્રકારની કાર્યવાહીઓ કરવામાં આવી. આ આજની વાત નથી, વર્ષોથી અહીંયા બુટલેગરો બેફામ રીતે સ્થાનિકોને પણ હેરાન કરે છે અને ગાંધીના ગુજરાતમાં જ્યાં બણગા ફૂંકી ફૂંકીને કહેવાય છે કે દારૂબંધી છે, એ જ ગુજરાતમાં દારૂના વેપાર પણ કરે છે. એટલે પોલીસે કાર્યવાહી કરી છે, પ્રશાસને કાર્યવાહી કરી છે, એ આવકારદાયક છે, પણ આવી જ કાર્યવાહી જો સતત થતી રહેશે તો ગુનેગારોમાં ડર બેસશે. તમે શું માનો છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.